નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કલ્પના તું રાજુને મૂકીને જતી રહી, તારા વગર કેમ જીવશે? કફનમાં લપેટાયેલો મૃતદેહ જોઈ પરિવાર હિબકે ચડ્યો. દીકરાને મળવા લંડન જતા હતા અને પ્લેન ક્રેશમાં મોત થયું. અમદાવાદમાં 12 જૂનને બપોરે 1:38 વાગ્યે બનેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા કલ્પનાબેન પ્રજાપતિના મૃતદેહને આજે વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા તેમના ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ સ્થિત તેમના ઘરે લાવવામાં આવ્યો હતો. અહીં મૃતદેહ આવતા જ સૌ કોઈની આંખમાં આંસુ હતા. પ્રજાપતિ પરિવાર હિબકે ચડ્યો હતો. કલ્પનાબેનના સાસુ સોધાર આંસુએ રડી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે તું કેમ જતી રહી, મારા રાજુને એકલા મૂકીને, તારા વગર મારો રાજુ કેવી રીતે જીવશે, તું પાછી આવી જા. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ધનલક્ષ્મી કોમ્પ્લેક્સથી માંજલપુર સ્મશાન સુધી તેમની અંતિમ યાત્રા નીકળી હતી અને માંજલપુર સ્મશાનમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અંતિમ સંસ્કારમાં વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની, સ્થાનિક કોર્પોરેટર પણ હાજર રહ્યા હતા. આ ઉપરાંત વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને વડોદરા મહાનગરપાલિકાના વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ હાજર રહ્યા હતા. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના સમયે પ્લેનમાં બેઠેલા વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલા ધનલક્ષ્મી સોસાયટીમાં રહેતા કલ્પનાબેન પ્રજાપતિ લંડનમાં રહેતા તેમના દીકરાને મળવા માટે નીકળ્યા હતા. પહેલીવાર વિઝા મળ્યા હોવાથી દીકરાને મળવા લંડન નીકળ્યા હતા. તેમના પતિ રાજેશભાઈ અને નાનો પુત્ર અમદાવાદ એરપોર્ટ પરથી મૂકીને અમદાવાદ વડોદરા હાઈવે ઉપર નડિયાદ પાસે પહોંચ્યા પછી પ્લેન ક્રેશની માહિતી મળી હતી. ત્યારબાદ તેઓ અમદાવાદ પરત ગયા હતા. જ્યાં પહોંચતા જ પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે પ્લેનમાં બેઠેલા 242 લોકો પૈકી 241 લોકોના મોત થયા હતા, જેમાં કલ્પનાબેનનો પણ સમાવેશ થતો હતો. કલ્પનાબેને ગળામાં ચેન અને બ્રેસલેટ પહેર્યું હતું. તેના આધારે પરિવારજનો તેમને હોસ્પિટલમાં શોધતા હતા, પરંતુ કલ્પનાબેન ક્યાંય મળ્યા નહોતા. પિતા પુત્રએ 170થી વધુ મૃતદેહ જોયા હતા, જ્યાં અન્ય સેંકડો મૃતદેહના પોટલા બાંધીને મૂકેલા હતા, પરંતુ કલ્પનાબેન ક્યાંય મળ્યા નહોતા. છેવટે ડીએનએ મેચ થતાં આજે કલ્પનાબેનનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. વડોદરા શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે આ ખૂબ જ હૃદયદ્રાવક ઘટના બની છે. આ પરિવાર પર આફત આવી પડી છે, સાથે સાથે બધા લોકો પર આફત આવી હોય એવું લાગે છે.
માનવામાં ન આવે એવી આ ઘટના બની છે. આજે કલ્પનાબેનની અંતિમ યાત્રા હતી. પ્રભુ તેમની આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. સ્થાનિક દિવ્યાંગ ગાંધીએ જણાવ્યું હતું કે રાત્રે 2 વાગ્યે વડોદરાથી નીકળીને વહેલી સવારે 4 વાગ્યે અમદાવાદ પહોંચ્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટ, ડેથ સર્ટિફિકેટ, તમામ ડોક્યુમેન્ટ આપી દેવામાં આવ્યા હતા અને તેમની વસ્તુઓ પણ આપવામાં આવી હતી. ત્યારબાદ વહેલી સવારે 5 વાગ્યે પોલીસ અને એર ઇન્ડિયાના સ્ટાફ સાથે વડોદરા આવવા રવાના થયા હતા. સવારે 7 વાગ્યે વડોદરા પહોંચ્યા હતા. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે મૃતક કલ્પનાબેનના પુત્ર વ્રજ પણ લંડનથી વડોદરા આવી ગયા હતા. ત્યારબાદ સવારે કલ્પનાબેનની અંતિમ યાત્રા નીકળી હતી અને માંજલપુર સ્મશાન ખાતે તેમની અંતિમ વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. કલ્પનાબેન ખૂબ જ સારા સ્વભાવના હતા અને મળતાવડા હતા. તેઓ અનેક સેવા કાર્ય સાથે જોડાયેલા હતા. વડોદરા શહેરના વધુ એક રહેવાસીનું અમદાવાદ દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું. સમતા વિસ્તારમાં આવેલા અરુણાચલ સોસાયટીમાં રહેતા અંજુબેન શર્માનું અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં નિધન થયું હતું. આજે તેમના પાર્થિવ દેહને તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યો હતો. ત્યાંથી તેમની અંતિમ યાત્રા નીકળી હતી અને ગોરવાસ સ્મશાન ખાતે તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અહીં દરેક વ્યક્તિની આંખમાં આંસુ જોવા મળ્યા હતા. અંજુ શર્માના નિધનને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા વૃજભૂમિ ફ્લેટમાં રહેતા નરેન્દ્ર પંચાલ અને તેમના પત્ની ઉષાબેન પંચાલ એક મહિના પહેલાં જ ગાંધીનગર શિફ્ટ થયા હતા અને લંડનમાં નોકરી કરતા તેમના પુત્રને મળવા માટે તેઓ પહેલીવાર લંડન જવા રવાના થયા હતા. આ દરમિયાન પ્લેન ક્રેશમાં બંનેના મોત થયા હતા. આજે બંનેના પાર્થિવ દેહ કોફિનમાં વડોદરા સ્થિત તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યા હતા, જ્યાંથી અંતિમ યાત્રા નીકળી હતી અને માંજલપુર સ્મશાન ખાતે બંનેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર એલ્સિન મકવાણાની દફનવિધિ કરાઈ. મૃતદેહને અંતિમ સંસ્કાર માટે નવા યાર્ડ વિસ્તારમાં આવેલા સંતોષનગર ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં શોકમાં ડૂબેલા પરિજનો અને મિત્ર વર્તુળો શ્રદ્ધાંજલિ આપી હતી. બાદમાં જામપુરા કબ્રસ્તાન ખાતે અંતિમ વિધિ કરવામાં આવી. એ દરમિયાન સમાજમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. એલ્જીન મકવાણાનું બેસણું આવતીકાલે નિઝામપુરા અતિથિ ગૃહ ખાતે રાખેલ છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.